ખુરશી મેલવાની. હવે જો આ જગ્યા તમે જોઈ લીધી ને,
હા,
તો આ જગ્યાને રોકવાનું કામકાજ ચાલુ કરો ફટાફટ.
ઓને કાલ પાટિયું નહામું નાખ્યું છે, શું થઈ જાય છે શિખેર? અલ્યા તારી આવડી કોણ છે લ્યા? આટલા બધા ઠાઠ કરીને બેઠું છે, ખુરશી ઢાળીને ઉપર પાછી છત્રી. ઓ તારી, પેલા બે શું માસે બાવળી અંગત શું કરી? હા, ઓય ઓમણી આવો લ્યા, ઓમણાય
ઓ કાકા,
શું કરો તમે આ?
એ તો બધું હળગાઈ મેલવાનું હોય. જમીન ઉપર કબજો.
એટલે કને પૂછીને કબજો?
દાદાને પૂછીને.
કે દાદા? કના દાદા છે યાર?
એ શું બોલ્યા?
શું
હે ઓમની ઓમની શું શું દાદા કના દાદા?
શું હોય?
એટલે આ રે દાદા,
આજે પણ કબજે તમ કરો જમીન ઉપર.
આ જમીન ઉપર હવે દાદાનો હક છે, બરાબર? આ જમીન રોકાઈ ગઈ, વાપરી લે તું.
પણ આ આ તો પડતર છે, કોઈના નામે નહીં, ગોમને વાપરવાની આ જગ્યા તો.
એટલે હા, એટલે જ દાદા વાકન દાદાની જગ્યા થઈ ગઈ, દાદાનો વાહો થઈ ગયો, બરાબર?
આના સાલે હો,
કેમ ના ચાલે?
હું હું પોલીસ કેસ કરી દે.
શું કરે શું કરે બોલ?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હે અહીંયા દાદાને તું આમ બોલી છે, તું આ તે હજુ રૂઆબ જોયો છે દાદાનો? આની વાપર.
હા
બીજી વાત કે આ જમીન પર ઉકેડા અને લાકડા અને જે પણ વસ્તુ પડી છે ને એ બધી લેવરાઈ જાય છે હવે, બરાબર?
સારું હો.
અને જો એ વસ્તુ ના લેવડાની તો કાલે આવીને આની બોમ્બ નાખીને બધું ઉડાડી મેલો.
જો મારો જો દાદા દાદા બીવડાવે છે. અલ્યા આની બોમ્બ નાખો ને તો ખાલી બધું ઉલળી જાય. હજો ત્યાં કોમ ચાલુ કરો.
અને એ તો બાપુજી આપણે ના કહેવાનું હોય ભલા આદમી.
ભૂપતજી, ભૂપતજી,
હા હું સહેલા ભાઈ,
શું થયું?
આ ગોમ ઉપર મોટી આફત આવી છે.
શની આફત આવી વળી?
હા
અરે કોક દાદા કરીને છે તે આપણે પેલી પડતર જમીન નહીં પડી, ઉકેડામાં બધું રહ્યું, ઈકણ કબજો કરો છે.
હા,
જોયું ભૂપતજી, આપણે તો ગોમ વાળાની વાત કરતા હતા ને હવે તો ભરભાર આપવા માંડ્યા આપણા ગોમમાં રોકવા.
આ મારા છે જેમ બાપનો બગીચો એમ તે ટપ ટપ રોકવા આવ્યો હોય, શરમ નહીં આવતી હોય?
અરે હાલ હું ઈકણ થી જ આવું, તમે જોવો તો.
તો તમારા હાથ ભાઈ ગયા તા.
હા
અરે હું તો જબર ખરાણો, તમે જોવો તો, પણ ત્રણથી ચાર જણા હતા એ રહ્યા.
લે હરીબા, દસ જણા હોય તો લાકડી લઈને જતો એકે હાથમાં ના આવે.
લ્યા
આપણા ગોમનો તો એકે નતો ને.
તાણ.
ના આપણા ગામના નહીં, આ તો ચારે ચાર બાર ના થી.
તો પછી તમે હવે ઉડીને કેમ આયા અમારા જોડે તાણ?
અરે મેં કીધું પેલા ગામ વાળાને વાત કરું.
હા એ બધું જવા દેજો, લેજો હેડજો આને અહીંયાથી કાઢા.
અને ભૂપતજી આ બધી વાત કોઈ નહીં, પણ પેલો અણીબોમ નહીં આવતો એનો નાખવાની વાત કરતા હતા ગોમમાં.
હા હવે
હવે ગમે એવો દાદા હોય ને તો એના પર દાદા જોડે અણુબોમ ચોથી હશે જ નાખે.
તાણે કોઈ એના બાપની મિલકત છે અણુબોમ લઈને ફરતો હશે.
ભલા આદમી ઈ ના ઉડે આયા છો વાયકણ.
લ્યો હેડો હેડજો હેડો.
હડો.
હેલો
દાદા, જે આ ઝયડા ને એવું બધું હતું એ તો બધું ઓળે થઈ ગયું બરોબર, પણ અંદર ઉકેડા પડ્યા છે અને બાવળિયા ઉજ્યા છે, એને કાઢવા માટે જેસીબી લાવવું પડશે.
હા હા,
હા
હજી કોન્ટેક્ટ છે મારા મિત્રને, જેસીબી છે બરાબર. ફોન કરી દઈએ અને જેસીબી આવી જશે. તમે ટેન્શન ના લ્યો. આ બાવળિયા ઉકેરા બધું હું જેસીબી લાવીને બધું હટાવડાવી દઉં.
એ ભાઈ આ ઉકેડા બુકેડા કનું હટાવવાની વાત થાય છે?
શું કાકા,
આ ઉકેડા બાવળિયા હટાવવાનું કને પૂછીને વાત થાય છે?
એમાં કોઈને પૂછવાનું નહીં. આ જગ્યા પર અમે કબજો કર્યો હોય, આ જગ્યા આજથી દાદાની થઈ ગયા બધી.
હવે
એટલે વાપડ્યું કને પૂછીને કબજો કર્યો તમે?
હવે દાદાને કોઈને ના પૂછવાનું હોય.
ઓભળ ભાઈ, આ કોઈ દાદા બાપને વસિયતમાં નહીં લખ્યા લેલી, ગોમની જગ્યા છે.
અરે દાદા તો જો પગ મેલી જમીન ઈવની થઈ જાય ચમ.
હવે દાદા એના ઘરમાં પગ મેલી કદાચ થાય, આ થોડી એની જગ્યા થાય.
એ હજુ ભૂલ થાય તારે, હજુ ભૂલ થાય.
હું એ ભાઈ તું તારી વાત ના કર, સોનો મનો.
એ
તું તારીની વાત નથી. દા દાદા ની જો ખાલી પગ મેલી ને એ જગ્યા દાદાની થઈ જાય છે, બરાબર?
હવે દાદાની જગ્યા મોહણી એમ કદાચ સો ફૂટ મળશે, હોય ના મળે.
આ તો અમારું ગોમ છે.
એ કાકા, જોઈ વિચારીને વાત કરો તમે. કોણ ઉભો અમે જોવો તમે પેલા.
દાદાના નામથી બાવન ગોમ ફફડે છે.
હા
એટલે ભાઈ સો તું તારે બોતેર ગોમ ફફડતા હોય, પણ મારી વાત સાંભળ.
તાણે
જો હાલ તો અમે ત્રણ જણા દાયા છે ને, હજુ ગોમમાં કોઈને ખબર નહીં. અને હમણાં બધી પબ્લિક આવશે ને તો હમણાં હોય દાદો એની દડે દાદી એની દડે હમણાં.
યા
તાણે
આ
અરે આખું ગોમ ને બાર ગોમ આવશે ને તો દાદા પાછા નહીં પડે.
દાદો પાછો નહીં પડે, બરાબર? અને આ જગ્યા હવે રોકાઈ ગઈ, દાદાના નામની થઈ ગઈ, બરાબર? અને તમારે તમારી વસ્તુ જે લેવી હોય ને એ લઈ લેજો, નકર જેસીબી ફરી જાય એટલે બધું સફાયો બોલાવશે.
પણ કાકા, ઓ કાકા, આ જગ્યા
એટલે કાકા ના કાકલા, તને કેટલી વખત કહેવાનું?
આ જગ્યા તમારી નહીં, આટલો બધો હક શું કા કરો? હેજી હેજી લેવા ખાવાનો.
જગ્યા કીધું જ ખરી, દાદાની થઈ ગઈ છે.
એ ભાઈ પહેલી
ઓ કાકા, ઓ દાદા, મારી વાત સાંભળો. દાદા ને તમારું નામ?
હા દાદા,
હા દાદા, મારી વાત સાંભળો. જો આ જમીન રહી ને ગોમ પંચાયતની છે, બરોબર? અને તમે આના ઉપર કબજો કર્યો છે, એટલે આ તો તમને મોને મોને અમે સમજાવવા છો, બાકી તમે નહીં મોનો ને તો આના ઉપર કાયદેસર કાર્યવાહી થાય.
હોય
કાર્યવાહી થાય એમ?
હોય.
વાપર મારી વાત તાન ભાઈ, તું જો ડીએસપી કે મોટો પીએસઆઈ હોય કે ગમે તે બીએસઆઈ હોય તો ગમે તેને આ ફરિયાદ આલી દે જાય, આ દાદો પહોંચી વર્ષ જાય ઉપર. હા,
વાઘુજી, હું શું કહું છું કે રીત તો મને ચડે છે, હાલ
હા,
જેસીબી વાળાને ફોન કરો.
હાલ ભાજીને પડતો કરું ને એવી રીત ચડે છે, પણ આપણે હાલ હોય કશું બગાડવું નહીં. સરપંચને હોય બોલાવીએ.
એટલે આ ભૂપતજી, તમને એક વાત કહું, હું અહીં ખાલી બે હારી થાપો મેળો તો હાલ ના આવી તો હમણાં કાગળનો ભાગ છે આ.
હા મને ભાઈ ખબર છે, પણ સરપંચ હોય હાજરી હોય ને આપણે એને મારે તો આ ના થાય ને તો સરપંચ આપણે સોળાવ ઊભા રહી.
એ વાત સાચી.
હા, નકે કોઈ સોળાવશે નહીં જેલમાંથી.
એ હરીબા, ઓહો બગા હકો તમે ઉભા ઉભા.
હા
હાલો ઓ ભાઈ, તું હા હું ભાઈ દાદો બોલું છું.
શું કરો તાન કો?
આ મેં લોકેશન મેલ્યું નહીં, એ લોકેશન ઉપર તું હાલ હાલ આવી જા. આપણે બાવળિયા ને ઉકેડા બધું સફાયો બોલાવવાનો છે. હા હા બરાબર.
મારી વાત સાંભળો, તમે ફટાફટ સરપંચને બોલાવી આવો છો, આપણે કશું નહીં કહેવું.
હા ચમ?
તમે હાલ સરપંચને આપતા હો ચમચમ કર્યાવાના ભાઈ.
હા હા,
સાંભળો મારી વાત, આ આ પડતર રહ્યું ને કોઈ આપણે એકલાનું નહીં, આખા ગામનું છે.
હા
વાત સાચી.
બોલાવી આવો સરપંચને તો.
હા જલ્દી તો
એ શું છે તમારે? ઉપડો હેડો.
અરે દાદા, ઘડી વાર ઉભા રહો, અમારા ગામના સરપંચ આવે છે.
ઓય
અહીંયા સરપંચ આવે, ઉપસરપંચ આવે, મોટો ડેલિગેટ આવે કે મુખ્યમંત્રી આવે, આ દાદાને કોઈ ફરક નથી પડતો, બરાબર?
દાદા તમે બેહો.
એ છત્રી ઓમ લાય,
કેટલી વાર લાગશે જેસીબી?
તૈયારી છે જેસીબી ને.
આજો સરપંચ.
શું છે બધું? શું છે?
હું સરપંચ?
છે શું? હું તમને પૂછું છું.
જો સરપંચ, આ જગ્યા ઉપર અમારા દાદાએ કબજો કર્યો હોય અને આ જગ્યા આજથી દાદાના નામે થઈ ગયો.
ચમચે ઇતિહાસમાં લખેલું છે.
અરે એમાં ઇતિહાસમાં લખવાનું ના હોય.
ઓહો હો, ભરભરા ગામમાં હવા દાદા છોકરાના આઈને જો જમીન કબજે કરશી તો અમે શું બંટી પૂંગશે હોય?
હા,
એ સરપંચ, છોકરાના દાદા નહીં, ડોન સી ડોન.
તો પછી ત્યાં ઇતિહાસમાં પત્તામાં લખેલું છે ડોન છે. હે ડોહાબા, હોભળો મારી વાત.
દાદા,
એ ડોહાપાની દાદા,
સરપંચ, પહેલા તો તમે ડોહાબા નાખો, ડો
કેમ
દાદા કો
દાદા કો.
હોળ વરનો જવન્યો કહું?
દાદા, દાદા.
હા આ દાદા કહું, પણ દાદા મારે ના કહેવરાય, છોકરા ના કહેવરાય. છોકરા કે દાદા.
દાદા.
અને હોભળો મારી વાત કે બારમાની ઉંમરે બગીમ બેહવાનું સપનું ચોથી જોવા માંડ્યા છો?
એ તો અમને જેસીબી આવશે એટલે ખબર પડશે અમને.
કોણ જેસીબી લઈને આવશે?
આજે હું આ દાદા લઈને આવે છે.
ડોહાબા ગોડા થઈ ગયા છો શું?
શું છે
તમે અમારા ગામમાં કબજો કરો છો, જેસીબી આવશે એટલે તમે શું ગોડા થઈ ગયા છો?
આ?
મેન્ટલ હોસ્પિટલમાં જતા રહો, મેન્ટલ હોસ્પિટલમાં લઈ દો, કરંટ હલાવો મગજમાં.
એ તમે બધા તમે જે
અરે આ દાદાએ કોઈ પહેલી જગ્યા એવી નહીં કે કબજો કર્યો, આવી આવી દાદાએ વીસ જગ્યાએ કબજા કર્યા છે.
વી જગ્યાએ કબજા કર્યા હોય તો ઇતિહાસના પન્ના ઉપર લખેલું તો હોય કે?
આવી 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 જગ્યાઓ તો દાદાએ શેકડું કરી નાખી.
ઓ દાદા, આ સરપંચ આયા છે મોની દો. અને આ ગામમાં મોટી મોટી ચાર પાર્ટીઓ છે. જો ચાર પાર્ટીઓને ખબર પડી છે ને તો તમારો આમ દોડતે નહીં ફાવે.
યા કહું તો શું કે એક જ મિનિટ, તમારાથી મોટો કોઈ ઉપસરપંચ છે?
હોભળો મારી વાત.
લેતા
હા
હવે સરપંચ મારી વાત સાંભળો, હું કહું છું કે મને ખાલી એક અડધો કલાક છૂટ આલો ને બધી જવાબદારી લઈ રહો. આ દાદાને ઢેસણ ના પાડો તો પણ મારું નામ ભૂપત નહીં.
હવે હોભળો મારી વાત. હવે આ બારમાની ઉંમરે છે બરાબર, હવે વાને આપણે લાપોટ ઝાપોટ કરવાનું મારો નહીં તો આપણને બાર ગામનો ઠપકો મળે અને આપણી આપણી હસી ઉડે.
હા એટલે પતા આ પાચી ગયેલું પોદળું ગરમી કેટલી કરે છે
હમણે હોયની જગ્યાએ બીજો કોક હોત ને તો હમણાં આ દોત ગણીને એના હાથમાં આલી દ્યોત, પણ હવે ઉંમર લાયક છે.
તો ફોલન કોક.
મને લાગે છે કે એનું ખસી ગયેલું છે, આ કોક મેન્ટલ હોસ્પિટલમાંથી છૂટા પડી ગયેલા છે.
હોવા હોવા એવું જ છે, પણ ઠકાણે દીધા સિવાય આવે એવું લાગતું નહીં.
ઓ ડોહાબા, મેન પોઈન્ટ પર આવો કે આ અમારું ગૌચર રોકવાનું કારણ શું? કોને પાછળનો હાથ કુનો છે ઈ કો.
હા
આના પાછળનો હાથ દાદાનો, દાદા સાહેબ.
ઓભળો મારી વાત. દાદા દાદા ઘણું જાહેર કરશો નહીં. આ ત્રણ જણા રહ્યા ને એને ખરેખર હું રોચીને ઉભો છું અને અમારા ગામની પબ્લિક છૂટશે ને તો ખરેખર તમે ગોત્યા નહીં દડો.
દાદા, સરપંચના કેવી વાત સાચી છે. આ ત્રણ જણા રહ્યા ને ચાંદા બોયો સડાવી છે,
ઓય ઓય
તો આપણે જાવડીને કલટી મારી દેવું, કલટી મારી દેવું.
ઓય, હું જ કરાઈ જવું છે મારું બધું સોફેરે, મારું બધું જમીન તો રોચી છે પણ હું એકને કાઢું છે.
આ ગોમ ચીડીએ જેવું છે, એકતા વાળું.
હવે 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 એકતા વાળું છે.
અને જો આખું ગોમ આવશે ને તો આપણી શું દશા થાય?
સાચી વાત છે વાત.
આપણે જેસીબી લઈને આવે છે એવું મોહલું કરીને હેડવાન કરો.
હવે
અને વભળો મારી વાત કે અમારા ગામમાં એકતા એટલે તમને ખબર નહીં હોય. અમારા ગામની એકતા છે. આ જો સોફેર ગૌચર પડ્યા છે, એકતા ના હોત ને તો આ બધા મપાઈ ગયા હોત.
ઓવે પછી તમારે જેવા આઈ આઈને લઈ રીતે હોત.
ઓય
એ તો હારું હારું ભાઈ.
અને બીજી વાત કે બે ત્રણ બે ત્રણ જણાનો ઝઘડો હોય ને, બે ત્રણ જણાનો, તો કાનૂની કાર્યવાહી તમે કરી શકો. આખા ગોમ આવશે ને તો ચિયો ચો છોડી જાય ને એની કાર્યવાહી નહીં કરી કો.
જો હા હા ભાઈ જો અમે હા
અને આપણો દાદા બધા રહ્યા ને બધા કાતેરા વાળા જ છે, ચોથી ચો કાતેરા આવશે ને ખબર નહીં પડે.
ઓય
સાચી વાત છે, હું ખોટી વાત નથી કહેતો. જો હવે અમન દયા આવે બરાબર, એટલે અમે આ હરી બધું છોડી મિલીએ છીએ.
શું આવ્યું?
શું બોલ્યા?
અરે દયા તો અમન તમારા ઉપર આવે છે ને, કેકી થાપે હમણાં દાદા જેવું મોઢું ના રહે હમણાં.
વાપરો સરપંચ.
વાપરો દયા નહીં, આ તો તમારા જે મોઢામાં તળે મોઢામાં તમારા જે જજીર્યા નહીં એ ખરેખર વાટમાં વેણતું વેણતું જવું પડે, પણ તમારી ઉંમરની મર્યાદા રાખો તમે.
એટલે સરપંચ હોય ફોલાવાના ના હોય, નેકડો લે એટલે. ઓવે વાપરો મારી વાત.
એમ નહીં સરપંચ, મારો થોડો હિસાબ
હરીબા નહીં હિસાબ નહીં આલવો, મારી વાત વાપરો. સરપંચ અમાર ગામ રહ્યું ને સંસ્કૃતિ ગોમ છે અને ધાર્મિક ગોમ છે, એટલે તમારી ઇજ્જત કરે છે ઉંમર લાયક તો ને આટલી ઘણા તમે ચોય બાવળિયા પર ખડાઈ રહ્યા હોત, એટલે નેકળી દો હવે.
દાદા શું છે હરીભાઈ કહો?
મન થાપ છોડી દી હોય ને હેજી હેજી
હવે વાપરો મારી વાત કે કોઈ જેના છોકરા તમને થાપ સોડી હોત ને તો હું એને થાપ સોડવા દોત, પણ હવે આ ડોહો પાસે એની ભાગડીને લઈને હવે આપણે થાપ નહીં સોડવી ને એના જેવું નહીં થાવું.
ના સરપંચ ઉભા રહો, આ ડોહા બા સાઈડમાં હો ઉભા. આ રહ્યા ને આ આ આ આ આ રહ્યા ને ઓયન તો દેવાય, આ
એ કઈના ઉફે દે કરી વતની.
હા એ બરાબર છે.
ઓયન ખબર નહીં પડતી.
હા ઈયન બરાબર છે. વીજળીનો સમકારો ઈયન બતાડો કે અમારા ગામની એકતા શું છે.
એ ભાઈ ઓમ ભાઈ ઓમ
હા, અને એ અને આટલી ઉંમર આવું કરવા ફરતા હાડો.
ઓમ ભલે ઓમાય.
એ તો હવે છોકરું છે, જવા દો.
ના ના પણ છોકરું હોય તો હવે આ છત્રી લઈને ફરતો નહીં.
ઓભળ ઓભળ વાય
અલ્યા એ તો
મારા દાદા તો આ ટુકલા
ઓભળ ઓભળો, મારવો નહીં. અને તારા દાદા છો છે, તારા ભણવાનું ચાલુ છે કે બંધ? હા
ચાલુ
આ ત્રણ છોકરાનું તો ભવિષ્ય તમે ભણવાનું બગાડો છો ને દાદાનું ભૂત ચોથી જાજુ તમને આટલી ઉંમરે સોના મોના માળા કરો ભરપૂરની મોસમ બેસી છોકરા દાદા કહે છોકરા ગદ ગદ છાતી તમારી ફૂલ છે.
તાણે અન
એટલે ઓનર હાજુકલો દાદા છું હું.
હા લઈ દો તણ ઘેર દો હેડો
ઓભળ, તું ભણવાનું ચાલુ કરી દેજે ને, આવા નંગાત ફરે ને કાકે જિંદગી ફેલ જાય.
ઓવે
તાણે હેડ ઉપર.
જો ખમન મજા.
હવે
હવે જોકી જો
હે ભૂપતજી, આ દાદા કહેતા હતા કે મારા હોય ન હોય ઓળખેણ છે, મને લાગે મગજ જ નહીં હોય.
હા ભાઈ, મગજ બધું છે.
બીજું કોઈ નહીં હોય ને મેન્ટલ હોસ્પિટલમાં ભરતી કરવાની જરૂર છે, બીજું કોઈ નહીં.
ના એવું તો નહીં સરપંચ, એવું તો નહીં પાછું.
હા
સરપંચ, આ વાંચ
આ તો સંપત્તિ કદાચ વધારે વધી ગઈ હોય, સટકી ગયું હોય.
એવું નહીં.
ના પાગલ નહીં, આ તો તમે નતા આયા તાન તો હોય કેટલી દાદાગીરી કરતા હતા.
તાણ
આ તો આપણા ગામનો હંપ દોઈ અને એકતા દોઈ પાછા પડ્યા છે.
તાણ
વાત સાચી છે. આપણા ગામની જો એકો છે ને એકતાનો, એ તો આખા ગુજરાતમાં નંબર વન છે.
એ તો છે જ કે
અને દરેક ગામમાં જો એકતા હશે ને એ કોઈ દાડો ફોલ્ટ નહીં હોય કોઈ ગામમાં.
અને સરપંચ હવે બીજી વાત શું ખબર છે કે આપણે પેલું ગૌચર પડ્યું ને એ પેલી પાર્ટી વાળા આઘા આઘા હેડે આવે છે,
ના ના અભળો મારી વાત, એના કાગળિયા થઈ જશે ને ઈમો નેહાલ પાસ કરાવી છે અને આ જગ્યા ની ઈમો બાળ મંદિર થાય.
બાય
લો હેડો.
આ ખુરશી મારે ઘેર લઈ જવું.
હવ હવ.
લા જલા, હું કહું ખબર હે, આ બધા ધંધા હવે બંધ કરી દો. આ ખરેખર આપણે કેવા ગમો આવી ગયા. આ તો સારું કર્યું આપણે સોડી મેલા ને ભાજી ભાજી જીરો કરી નાખો તો આપણે બોલો.
મેં તો આજથી જ નિયમ કરી દીધો છે કે હવે દાદા હંગાત ફરવું નહીં.
ના, આપણે હવે ધંધે લાગી જવું ચોક. આવો દાદા.
હવે તમારે મને દાદા નહીં કહેવાનું, બરાબર? અને આજથી હું આ દાદા પણ હું છોડી મેલું છું. આજ તો મારો ભગવાન પહોંચવાનો તો હું બચી ગયો ને કદાચ આટલી બધી ઉંમરે હું માર ખોત તો અને માર ખાઈને હું ગામમાં જોત તો મારી આબરૂનું શું થોત?
એ તો
દાદા અમે અમે તમારા હંગા જવા આવવાનું આજથી છોડી મેલ્યું.
હો
છોડી મેલું નહીં, પણ છોડી મેલો, બરાબર?
મેલ લીધું.
મેલી દીધું વળી.
અને હવે આજથી બીજું કોઈ નહીં, એને જે શીખ આલી ને એ જ મારા મગજમાં ફીટ છે કે આ છોકરાને હવે બીજા મારે કશામાં ધ્યાન આલવું નથી, આ છોકરાને હવે ભણાવવામાં ધ્યાન આલવું છે, બરાબર?
અતિ ઉત્તમ.
હા.
અને તમે સારી નોકરી લાગી જો, આપણે આ લુખવાડ વેળા નથી કરવા.
ચલો.
હા, મારું SB HINDUSTANI. હા.